ભરૂચથી સત્તર કિલોમીટર બાકી છે અને ટાયર ફાટ્યું. ક્યારનો ટક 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 અવાજ આવે. અહીંયા પંચર વાળો કોઈ છે હોટલે, અહીંયા ઊભી રાખી. હવે સેકન્ડ શિફ્ટમાં જવું જોઈશે. બાકી વિચાર તો ફર્સ્ટ શિફ્ટમાં જવાનો. આ બસ જાતી હતી રૂટમાં જ, તો ઊભી રખાવી દીધી. જગ્યા હતી, બેસી ગઈ એમાં. ભેગું હોત ને આઈએફઆર ને I card તો રૂમે ન જાત. અહીંથી છે ને ઝાડેશ્વરથી સીધો બસમાં ચડી જાત. ઝાડેશ્વર ચોકડીએ નજર કરેલી પણ કોઈ રિલાયન્સનું દેખાણું નહીં. નકર પણ સવાર સવારમાં આપણે કોકની સડી કરવા જાત. કે આપણો દિવસ પણ ટાયર ફાટવાથી શરૂ થયો છે, તો ખબર નહીં હવે આગળના દિવસમાં શું થાય. રોમ રોમ દક્ષ ભાઈ, ફટાફટ નાસ્તો વાસ્તો કરીને જાય જનરશીપમાં. આજે ખબર નહીં યાર કેમ આટલી બધી દુકાનો બધી બંધ. આજે સોમવાર છે, આજે ખુલવું જોઈએ. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ અને welcome back to new vlog. તો ભાઈ આપણે ભરૂચ જતા હતા, આપણી બસ ભરૂચથી સત્તર કિલોમીટર બાકી છે. ભરૂચથી સત્તર કિલોમીટર બાકી છે અને ટાયર ફાટ્યું. આવું છે, બેસી જાય અત્યારે. તો ગાઈસ, આપણે ભરૂચ પહોંચવામાં પંદર કિલોમીટર બાકી છે અને ટાયર ફાટ્યું હતું. બસ ઊભી રાખી હતી. પાછળનું જમણી સાઈડનું એક ટાયર ફાટ્યું ને એક બાકી હતો. હવે એમને મકાલે એક ટાયર ઉપર તમને અવાજ આવતો હશે, એક ફાટી ગયો ને તો ઉપર પંખા માંડ્યા રાખે. ક્યારના ટક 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 અવાજ આવે.
તો ક્યાં નાચો મેં?
હમણાં આ બસ આ ટક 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 આપણે ફટાફટ પહોંચી જાય એટલે ભયો ભયો. આપણે ખાલી બાર કિલોમીટર હતું તો ખેંચી લેવાય ને. ખાતો અહીંયા પંચર વાળો કોઈ છે હોટલે, અહીંયા ઊભી રાખી. ટાયર બદલાવે શું કરે, સ્પેર વ્હીલ ચડાવે ખબર નહીં. ભરૂચ લગી ખેંચી લીધું તો શું હતું ભાઈ. હવે અહીંયા બસ સ્ટેશન જ ન બદલાવો બોલાવો.
નહીં.
પણ પણ હવે ખબર નહીં, હવે અહીંયા ઊભી રાખી એટલે સ્પેર વ્હીલ ચડાવશે. સારું તો બીજું શું, બેઠા છે આપણે, ક્યાં મોડું થાય. હવે સેકન્ડ શિફ્ટમાં જવું જોઈશે. બાકી વિચાર તો ફર્સ્ટ શિફ્ટમાં જવાનો. હા ભાઈ, બીજી બસ હતી, જાતી હતી આમ આગળ રૂટમાં, તો એમાં બેસી ગયા છીએ. થોડુંક બાકી, આઠ કિલોમીટર જેવું છે બાકી, તો આપણે ઉતરી જઈએ ભરૂચ. બસ ઘણું આપણે. આ બસ જાતી હતી રૂટમાં જ, તો ઊભી રખાવી દીધી. જગ્યા હતી, બેસી ગઈ એમાં. ઓલી બસ એની ઊભી રાખી દીધી, ટાયર ફાટી ગયું હતું એ. તો ગાઈસ, આપણે જીએનએફસી ઉતરા, ચાર ને દસ જેવું થઈ ગયું છે. વિચારો તો ફર્સ્ટ શિફ્ટમાં જવાનો, હવે ન ભેગું થાય કેમ કે I card કે આઈએફઆર કાંઈ ભેગું નથી. ભેગું હોત કે આઈએફઆર ને I card તો રૂમે ન જાત. અહીંથી છે ને ઝાડેશ્વરથી સીધો બસમાં ચડી જાત.
અચ્છા.
પણ હવે ન ભેગું થાય ભાઈ. હવે સુઈ લઈ થોડીક, બીજું શું થાય. સેકન્ડમાં જઈ આવશે.
રે રે બાકી એને ઊભી ન રાખી દીધી હોત ને, ટાયર ફાટી, એક ટાયર ફાટી, એક ટાયર લગી, એક ટાયર કંઈક પાંચેક કિલોમીટર થઈને હલાવી, પછી ઊભી રાખી દીધી. બીજી બસ આવી ને એમાં પછી બેહાઈ રહ્યા. પાછળથી આવતી હોય ને રૂટમણી, એમાં જગ્યા હતી તેમાં બેહાઈ રહ્યા. એના કરતા એક ટાયર હલાવી આવ્યું હોત તો ભરૂચ લગી ભાઈ. હા હા, પાણી પાણી આવું હે ભાઈ. તો હારું હાલો, ભાગી રૂમે મળ્યા પછી.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
તો ગાઈસીસ, આપણે ઝાડેશ્વર ચોકડીથી રૂમ સાઈડ જતા રહ્યા છીએ, કેમ કે આપણે ઝાડેશ્વર ચોકડીએ નજર કરેલી પણ કોઈ રિલાયન્સનું દેખાણું નહીં, નકર પણ સવાર સવારમાં આપણે કોકની સળી કરવા જાત,
कौन है ये लोग? कहां से आते हैं ये?
પણ કોઈ દેખાણું નહીં. એટલે આપણે પણ નક્કી કર્યું કે હવે કોઈની સળી કરાય નહીં સવાર સવારમાં, કેમ કે આપણો દિવસ પણ ટાયર ફાટવાથી શરૂ થયો છે, તો ખબર નહીં હવે આગળના દિવસમાં શું થાય. એટલે આપણે પણ રૂમ તરફ તરત જ રવાના થઈ ગયા છીએ. તો દક્ષભાઈ દેખાણા નથી મને, એ ફર્સ્ટ શિફ્ટમાં છે, ત્યાં તો હતા નહીં ચોકડીએ, તો હવે રૂમે જ હોઈ શકે છે.
ઘર ભેગું થાને ભાઈ.
આપણે ભાઈ વિચાર હે, આપણો પણ વિચાર છે કે આપણે પણ જનરલ શિફ્ટ કરી લઈએ, કેમ કે આપણે સેકન્ડ શિફ્ટ એટલી બધી ગમતી છે નહીં. હવે આ ગારો પણ છે તો થોડું જાળવીને ચાલવું. દક્ષભાઈ મને સામેથી આવતા જણાઈ રહ્યા છે, મને તો જણાઈ રહ્યા છે.
અરે બસ કર ભાઈ, ઓ પાગલ કર દે પીછો.
ચાલો મળી લઈએ દક્ષભાઈને. દક્ષભાઈ આઈએફઆર ચમકી રહ્યો છે દક્ષભાઈનો, મારો કેમેરો પણ ફોકસ નથી કરતો. દક્ષભાઈ, દક્ષભાઈ મને જણાઈ રહ્યા છે સામે આવતા. રોમ રોમ દક્ષભાઈ. તો વાઈસ વાઈ ગયા હાથ અને આપણે ઉઠી ગયા છીએ. મસ્ત એમ તો નીંદર તો થઈ ગઈ. હવે જાય જનરલ શિફ્ટમાં ભાગી, જનરલ શિફ્ટમાં ભાગી હવે. એટલે શું, પહેલાં સેકન્ડ શિફ્ટ કરવાનો વિચાર, પહેલાં ફર્સ્ટ શિફ્ટ કરવાનો તો વિચાર હતો, ફર્સ્ટ શિફ્ટ તો થઈ નહીં. સેકન્ડનું મન નહોતું, મારું મન નહોતું. એ શું સેકન્ડમાં જઈને એ રાતે બાર એક વાગે લઈ ગયો, એના કરતાં જનરલ શિફ્ટ કરી નાખી. એટલે આજે જનરલ શિફ્ટમાં જઈ, સાત વાગી ગયા, ફટાફટ નાસ્તો વાસ્તો કરીને જાય જનરલ શિફ્ટમાં. રાહન થઈ ત્યાં શું પાછા આવતા રહીને. ચાલો હા, તો ગાઈસ, આપણે જનરલ શિફ્ટ કરીને આપણે આવી ગયા પાછા રૂમે. આજે ખબર નહીં યાર કેમ આટલી બધી દુકાનો બધી બંધ. આજે સોમવાર છે, આજે ખુલ્લું હોવું જોઈએ. નીચે બેટરી વાળો બંધ હતો, આ બધી ઓફિસો બંધ છે, આ એક સામેની ખુલ્લી છે. આજે ભાઈ વહેલી પહોંચી ગઈ બસ. બાકી હાથ હવા હાથ ઉપર, આજે પોણા હાથમાં પહોંચાઈ ગઈ, પહોંચાડી દીધા ભાઈ. હવે ફ્રેશ ફ્રેશ થઈ જાય, નાઈ બાઈ લઈ કે પછી હવે જમીન આવીને પછી નાઈ જોઈએ. હવે જમવા ક્યાં જવું એ નક્કી કરી કે રૂમે કંઈ બનાવી જોઈ. બાકી આ મારડિયા સાહેબ જીમ કરીને આવ્યો હે યાર, જીમ બોય, જીમ બોય, આવું છે ભાઈ. બાકી આજે તડકો હતો, બાકી દરરોજ વરસાદ પડતો, આજે તડકો હતો. હાલો.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।